છે. હા હા મનસુખભાઈ.
હાલો, હા, કોણ બોલો?
હા, દીપક ગોયલ બોલું, ગામ ભાલવાવ.
શું ગામ છે?
ગામ ભાલવાવ.
ભાલવા, ઈ ક્યાં આવ્યું?
હા, આપણે દામનગર પાસે, અમરેલી જિલ્લો, તાલુકો લાઠી.
હા, શું નામ છે તમારું?
હા. હા, દીપક ગોયલ.
દીપકભાઈ ગોહિલ. બોલો ને ભાઈ.
ભાઈ, આપણે વાત એ હતી કે મારા કાકાની છોકરી કાંઈક વળગાડ વળી ગયું હતું.
કાકાની છોકરી?
હા.
શું નામ છે છોકરીનું?
સેજલબેન મોહનભાઈ ગોહિલ.
સેજલબેન મોહનભાઈ ગોહિલ. હા
હા, એમાં એક દી ભૂવો લાવ્યા હતા, એ લોકો થોડોક વ્યાયામ કરી ગયો હતો એટલે ભૂવો લાવ્યા હતા, તે બે ત્રણ દી રહ્યા, બે ત્રણ દી બે ત્રણ દી થાય એટલે ભૂવા દાણા જોયા, કાંઈ ડાક વગાડ્યું કઈ ખબર નહીં.
હા
હું છું, હું તો અહીંયા સુરત રહું, આપણે ભાણુભાઈ આગળ નંબર આપ્યો મને.
હા
હા,
હા
એ બે ત્રણ દી દાણા જોયા ને ત્રીજે દી ઉપાડી વી ગયો.
હા, છોકરીને?
હા
હા
હા, ખવડાવ્યું પીવડાવ્યું, આ રીતે રાખ્યો.
હા.
મારા કાકા એને પછી આવું કર્યું.
ભુવાનું નામ શું છે?
ભુવાનું નામ લલિત લલિત નાગર.
લલિતભાઈ નાગર. ક્યાં ગામના?
હા, ઝડકલા.
તડકલા. ઈ ક્યાં આવ્યું?
ઝડકલા નહીં, ઝડકલા.
ઝડકલા, પાલીતાણા.
હા, પાલીતાણા પાસે.
બરાબર. તમે માતા ક્યાં માતાજીનો ભુવો?
એ છે લગભગ, એ તો આપણને કઈ ખ્યાલ નહીં બહુ.
ભુવા નંબર છે?
હા, ભગવાન નંબર છે ને મારી પાસે.
હા, આપો ને.
ઉભા રહ્યો એક મિનિટ,
હા છોકરી
વોટ્સઅપમાં નાખું કે
ના બોલો ને, હમણાં થઈ ગઈ બધી. ભુવન નામ નંબર ને બોલો.
વાત કહી દઉં તમને પછી આપણે.
હા, છોકરીનું નામ બોલો.
સેજલબેન મોહનભાઈ ગોહિલ.
હા, ઈ છોકરીને અત્યારે ઈ પ્રેમ કરીને લઈ ગયો.
હા, પ્રેમ કરીને બે ત્રણ દીમાં પ્રેમ થોડો થાય મનસુખભાઈ.
માનતી છે.
હા, માતાજીમાં હતી. આ ધૂણતી હતી હોતે લોન, હું તમને એ કહી દઉં, ધૂણતી હતી.
હા, એટલે પછી કેમ કે ઈ હા બસ બસ તો ઈ થઈ ગઈ બાકી.
હા, અને બીજા બીજા નંબરમાં મનસુખભાઈ લઈ જાય એનું કોઈ પ્રોબ્લેમ, એ પવણી ગયેલો, એને ઘરે છોકરી છે, બરોબર.
હા, તો ઈ થઈ ગઈ. હા,
અને
ઈ ઈ આ જે ગામ કીધું ભુવાનું, ઈ કયું ગામ છે?
ઝડકલા,
ઝડકલા. અને તાલુકો?
ભાવન પાલીતાણા.
હા, અને ઈ ક્યાં માતાજીનો ભુવો હતો?
એ ભુવોની તો ખબર નહીં, ડાક વગાડતો એ મને ખ્યાલ છે.
હા હા, એટલે રાવણદેવ છે.
હા, રાવણ દેવ છે. હા, લ્યો રાવણ દેવ.
હા હા.
અને બીજા મારું કહેવાનું એક જ મિનિટ, ભાલવાવ,
અને તમારું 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 ગામ કયું કીધું? ભાલવા. અને તમારો તાલુકો?
તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
જિલ્લો અમરેલી. હા, લાઠી.
હા, પણ બીજા નંબરમાં એ છે મનસુખભાઈ, હાલો લઈ જવાનો કોઈ પ્રોબ્લેમ નહીં, તો પછી ભાવનગર એને હાજર કર્યા તો એ લલિત નાગર છે, એને તો ડાયરેક્ટ કેમ કહી દીધું કે છોકરી મારી પાસે છે ને તો અમારે કયો રસ્તો લેવો આમાંથી?
હા. હમ. ના, છોકરી એની પાસે નથી એમ કે, અને ઈ લઈ ગયો છે, તમને કેમ ખબર?
હા, સેવા કરાર અમારામાં આવેલું, સેવા કરાર એને કરાવ્યું કે નહીં?
હે, ઠીક. હા, એની હારે બે રેસી સેવા કરાર. હા, મિત્ર મિત્ર કરાર.
હા હા, નહીં, મૈત્ર કરાર નહીં, સેવા કરાર. મૈત્ર કરાર હોય તો સમજે.
હા, એટલે મતલબ આ ભુવાની સેવા કરવા હું ભેગી ગઈ છું, સેવા કરાર, એને સેવા કરાર કહેવાય.
હા હા હા, સેવા. તો પછી ઈ એવડો એમ કે મારા હું લાવ્યો નથી, મારી ફ્રેન્ડ હતી, હું લાવ્યો નથી, તો એને સેવા કરાર કઈ રીતના કરાવ્યું બોલો?
હા હા, હાલો હું હમણાં પૂછું. ચાલો તમે.
અને જેસર તાલુકામાં, જેસર જેસર આપણે જેસર તાલુકામાં એ પોલીસ સ્ટેશન હાજર થયા, તેમને રાત્રે દસ વાગે ફોન કરાવેલો, બરોબર.
હા
ત્યારે છોકરી એની પાસે હતી. અત્યારે ભાવનગર જિલ્લામાં એને હાજર કર્યા ને, એટલે જે આમાં બાઈ વાળા છે કે ને, એને
હા
કેસ કર્યો હતો એટલે એને ન્યા બોલાવ્યા હતા.
હમ
તો ત્યાં પોલીસ સ્ટેશન એવું કીધું કે મારી પાસે છોકરી છે જ નહીં કે.
હમ
હા છે પણ કે એના મા બાપ લઈ ગયા, હવે અમને ખબર નહીં. તો હું છોકરીને કઈ બલી ચડાવી દીધી આ એ લોકોએ વેચી નાખી આ તો અમને કે.
હા, એમાં તો એવું છે ભાઈ, પોલીસની અંદર છોકરી ઉંમર લાયક છે ને, કેટલી ઉંમર છે છોકરીની?
હા, છોકરીની ઉંમર છે લગભગ અઢાર ઓગણીસ છે
હા બસ, એટલે એમાં કઈ ન હોય, કેમ કે છોકરી પોતે પુખ્ત ઉંમરની છે, એટલે એ પછી જે ડીંગા મારવા મારી શકે.
એવું એમ.
હા, પણ એ ભુવા ભાઈ આવું કરે છે, એ તો મેં તમને કીધું ભુવા સીનારવા હોય. પણ હવે નંબર દો, હાલો નંબર નંબર લખો.
હા
હાલો મને આપો, એટલે હમણાં ભુવાને કહી દો. હાલો છોકરીનું નામ લખાવો આગળ, હમણાં હમણાં ભુવાને મેલડી દેખાડું.
હા તો વાંધો નહીં, અને હું નંબર લઈને તમને બધો પાછો ફોન કરું બે મિનિટ.
એટલે અત્યારે અત્યારે ચડી જાય તમે, એટલે અહીં અમારી પાસે તરત હોય તાત્કાલિક તરત દાન માં આપું ઝપટ રાખો.
હા તો ઉભા તો મારે ફોન કરવો પડે એમ છે કે બેમાં.
આ કરીને મન મન રિંગ કરો. હાલો કઈ ફોન આપો, નંબર આપો.
Okay okay.
એનું નામ શું કીધું ભુવાનું?
લલિત નાગર.
લલિત નાગર. રહે
હા,
ક્યાં રહે? એનું ગામ કયું કીધું?
જડકલા,
જડકલા. જડકલા, તાલુકો પાલીતાણા.
તાલુકો પાલીતાણા.
સેજલબેન
મોહનભાઈ ગોહિલ. ભાલવા મોકલું.
ઈ એનો ફોટો તમે મોકલો ડાકવાળો.
હા હા ઈ
હા, તમારો ફોટો મોકલો, તમે ફોન કરનાર છો એનો.
ઓકે વાંધો નહીં.
અને છોકરીનો ફોટો છે?
છોકરીનું.
હાલો
બોલો,
લલિતભાઈ બોલો.
તમે કોણ બોલો?
એ મારે માતાજીનો માંડવો કરવો હતો ભાઈ.
બોલો કોણ પણ એ તો કે.
સાથળીથી.
હે બોલો કેમ કેમ મનસુખભાઈ બોલો ને.
એ હાથરીથી બોલું, હાથ. હે હા, હવે ભાઈ એવું હતું લલિતભાઈ કે તમે ઓલા સેજલબેન મોહનભાઈ રાઠોડમાં તમે ઈ કઈક દાણા જોવા ગયા હતા ને એની છોકરી તમે લઈને વી આવ્યા છો, એના માટે ફોન કર્યો હતો.
હમ મનસુખભાઈ, એ મેટર મને ખબર જ હતી તમારી પાસે આવશે, બરાબર.
હા હમ તમે અહીંયા ડાક વગાડવા ગયા હતા.
એ માટે હું અત્યારે થોડોક મારી વાત સાંભળો.
હમ
હું મારે અત્યારે એક મારા ભાઈની છોકરીની સગાઈ છે, એમાં શું પછી હું તમને નિરાંતે ફોન કરું.
એમને આપણે ખાલી બે જ મિનિટ વાત કરી લો ને, એટલે પછી બોલે આપણે ફોન કર્યા કરીએ ને.
ના ના, એ બરોબર છે, એ તમે બરોબર છે.
હા,
હું મારા કામમાં છું, પછી વાત કરીએ.
પણ એમને અત્યારે બે જ મિનિટની ખાલી કામ છે યાર.
હા મનસુખભાઈ, મનસુખભાઈ, આપણે ક્યાંક હરુભરું મળવી, આ મોબાઈલમાં નથી ચર્ચા કરવી, બરોબર?
હાલો હાલો. હા હે ભાઈ,
આપણે ક્યાંક હરુભરું બે ભેગા થઈ મોબાઈલમાં શું ચર્ચા?
એટલે તમારે કઈ વાયરલ કરવા માટે તમને ફોન નથી કર્યો ભાઈ.
અરે કરો કે ન કરો એ કોઈ મારે ઉપાધિ નથી. તમ તારે જે કાંઈ છે એ સરકારને ખબર છે.
હા, પણ તમે સીધા ફોન ઉપર.
મારી વાત સાંભળો, જે કાંઈ સરકારને ખબર છે, એના મમ્મી પપ્પાને ખબર છે, બધાને મેં સોંપી દીધી.
હા,
પછી એને જોવું જોઈએ ને એની રીતે લઈ જવી જોઈએ.
ક્યાં હોપી દીધી? તો એ છોકરીને વાત કરવાનું હોય તો.
Jesar police station,
હાલો,
Jesar police station એની બધી જીબાની થઈ ગઈ, સોંપી દીધેલી છે. એનો એ જાણે એના માવતરને એને જોઈતી તો પછી ક્યાં જાય?
કોને નથી જોતી?
એના મા બાપને
એ આપણે ઈ ચર્ચા નહોતી કરવી. મેં તો ખાલી એમને એને પૂછ્યું તું તમે એને ઘરે ડાક વગાડવા ગયા હતા તો પછી આ છોકરી હારે તમારે કેમ કરતા સેટ થયું હતું એમ મારે પૂછવું.
તો એલા બાપા હું ક્યાંય ડાક વગાડવા નહીં ગયો, હું ક્યાંય નહીં ગયો.
એમની તમારા ફોટા ને એવું બધું મોકલ્યું હો મને, તમે એને ઘરે ડાક વગાડો એ બધા પુરાવા દીધા.
અને નહીં નહીં એના ઘરે નથી વગાડતો, ક્યાંના પુરાવા દીધા?
એ આ તમે એને ઘરે જે ડાક વગાડવા ગયા હતા અને એ બધું
અરે હું એના ઘરે કોઈ ડાકની વાત નથી થઈ એલા ભાઈ, આ પુરાવા તો બહારથી નહીં મળી જાય, એ તો બહારથી નહીં મળી જાય, ન મળે ગમે ત્યાંથી.
તમારા ફોટા ને વિડીયો મોકલ્યા એમ કહું.
હું દાખલા તરીકે જો અમારો પ્રોગ્રામ ઓથળી છે બરોબર, રાજા મારુની ઓથળી, હજી એક તારીખ આપી નથી બરોબર બરાબર.
કેદી ઓતરી? હા, કેદી પ્રોગ્રામ? હા હા હમ
તો મારે એ તો ગમે ત્યાંથી પુરાવા આપણે જે ગાતા હોય વગાડતા હોય એ તો પુરાવા ગમે ત્યાંથી મળી જાય ને.
આમ તમે લઈ ગયા હતા પછી પાછી દીધી હતી એવું કર્યું?
એને પોલીસ સ્ટેશન એની જીભાની થઈ હતી, શું થઈ મને નથી ખબર, એના મમ્મી પપ્પાને પૂછી તો
એમ નથી વાત, તમે લઈ ગયા હતા પણ તમે પાછી ખોપી દીધી.
હું નથી લઈ ગયો, મારા કામ ઉપર એ આવીશ બરોબર.
તમે કહો છો કે હું ક્યાં તમારા કામ ઉપર આવી હતી તો તમારા કામ ઉપર તમે બીજા આટલા આટલા બધા પુરુષ એમાં કોઈ નહીં નહીં તમારે નહીં તો મતલબ તમારે એને કંઈક પ્રેમ સંબંધ થયો હોય તો તમારી માં ભરોસો કરે ને. છોકરી આજ મારી હારે, હું અત્યારે લીલી પરકમામાં છું, અહીંયા હજારો બાઈઓ નીકળે છે, તો મારી હારે કેમ કોઈ બાઈ નું આવી મારા ઘર પૂછીને કે મારે તમારી હારે રહેવું છે?
ના ના એ બરોબર છે, એ તો મેં હાંધું એને જે હતું ને એ સંભાળીને આપી દીધું. હવે એ ચર્ચા એને જે કરવી એ કરે, બીજું આપણે
મતલબ આપણે એટલે આપણે પણ ડાક વગાડતા વગાડતા પ્રેમ થઈ ગયો તો એ વાત સાચી કે નહીં?
નહીં નહીં ડાક કોઈ એ વગાડવાની પ્રેમની એવી વાતો જ નથી આવતી એમાં.
હા, કારણ હજી તમે કહો છો મારો ઓથરી પ્રોગ્રામ છે એટલે તમે ડાકલાનો કાર્યક્રમ તો કરો છો કે નથી કરતા?
દાખલાનો કાર્યક્રમ હું ગાઉં છું, ગાયક કલાકાર છું, દાખલો બાકલો હું વગાડે છું,
હા, ગાયક કલાકાર છું ભાઈ. ગાયક કલાકાર કરતા આપણે પ્રેમ બાઈ વાળી આવા લફડા થાય છે ને.
ગાયક કલાકાર એવા કોઈ લફડા વફડા કાંઈ વાત નથી, પતી ગયું છે ને એના.
આ છોકરી તમારી ત્યાં આવી હતી એવું તમે તમારા મોઢે કહો છો કે મારે ત્યાં આવી હતી.
હું કામ કરતો હતો ત્યાં મને કીધું બરોબર, હું ત્યાં ઈટું ફગાવતો ત્યાં મને કીધું કે મારા મમ્મી પપ્પા મને બીજે પરાણે પરણાવી દે એમ છે, તો મેં કીધું તો પોલીસ સ્ટેશન વહી જા બરોબર.
આ તમે શેનું કામ કરતા હતા? એમને બીજે પરણાવી દે એમ છે, તો બીજે પરણાવી દે છે તો તમારી ભેગું રહેવું હતું.
તો પોલીસ સ્ટેશને સોંપી દીધી, પોલીસ સ્ટેશને સોંપી દીધી, ત્યાર પછી તો એને સંભાળવી જોઈએ કે ન સંભાળવી જોઈએ?
એટલે હું એમ કહું છું, હા, એટલે મતલબ બીજે એને લગ્ન નહોત કરવા, તમારી હારે તમારી ભેગું રહેવું હતું.
મારી યારે મારા ભાઈ છે ને છોકરી છે,
તમે તો તમે સેવા કરાર કર્યો છે એના કાગળ મોકલ્યા છે મારે ત્યાં સેવા કરાર માટે આવી.
સેવા કરાર કરે પણ એના મા બાપને જોતી હોય આ ગીર તાલાલા રહી લઈ આવે જો ને, મેં એને કહી જ દીધું મને મળ્યા તોય જો જશે લઈ આવો,
હે ગીર ગીર તાલાલા કોણ ન્યા
એ હોટલમાં કામ કરે છે ને લઈ આવો.
હોટલમાં કામ કરે છે?
હમ મારી યારે કોઈ છે નહીં અત્યારે.
હોટલમાં પણ એ તો મતલબ તમે ઈ એના માવતરને ખબર નથી?
અને પોલીસ નિવેદનમાં લખીને આપેલ, પોલીસ નિવેદન મારી વાત સાંભળો, આપણે કાયદાથી હાલો, પોલીસ નિવેદનમાં એને લખીને આપી દીધું છે બરોબર.
હા, એમ નહીં, આ એના માવતરને ખબર નથી ને ઈ ગીર તાલાલા છે એ તમને ખબર છે?
એ વાત બધી તમે રહેવા એ
હે હા,
તમે એમ નહીં, આ બધા તમ તારે કાંઈ વાંધો નહીં, રેકોર્ડિંગ જે કાંઈ હોય વાયરલ કરો છો એ તો બધા સમજે છે જાણાય છે બરોબર.
હું એક વાત કરું છું, ડાકલા વગડતા વગડતા પ્રેમ થાય છે કે નહીં એ અમારે એટલું પૂરતું છે.
હમ નહીં નહીં કોઈ દાખલા વગર તો એવા પ્રેમ કોઈ નથી થતા, સમજી લેજો.
હવે આટાણા આ છોકરી તમારે ત્યાં આવી ગઈ હતી વાત ફાઇનલ નહીં? તમે સેવા કરાર કર્યો તો સેવા કરાર તમારી સેવા કરે આ છોકરી તમારી સેવા કરે
કોણે મેં પોલીસને સોંપી દીધી જેસર પોલીસ સ્ટેશને, તમે જાણી એક મિનિટ, તમે એક મિનિટ મનસુખભાઈ વાત સાંભળો, જેસર પોલીસ સ્ટેશને ફોન કરીને તમે જાણી લો, કાયદા તમે બધા જાણો જ છો.
ત્યાં નથી જાણવું હું એ મારે ઈ મેટર નથી, હું એમ કહું છું જો બરાબર આગળ મારે આ તમારે ડાકલા વગર તમારી છોકરી તમારી સેવા કરતી હતી ને, તમે સેવા કરાર કર્યો છે તમારી સેવા કરવા માટે, એટલે તમારી સેવા છોકરીઓ કરે એમ
પણ તો પછી હું ના ભલામણ કોલસાની આપણે દલાલી કાંઈ કરવી કયો, સેવા કોઈ મારી કરતી નથી. સેવા કરાર કર્યો વાત હાશી છે, એ ગીર તાલાલા છે ત્યાં જઈને લઈ આવો તમે કહેતા હોય તમને તો એ જ આવે છે મનસુખભાઈ, લાંબુ આપણે કાંઈ નથી કરવું બરોબર.
હું ઈ નથી કરતો. ઈ જ્યાં હોય ત્યાં હું કહું છું તમારી સેવા કરાર જો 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 ડાકલા તમે ડાકલા વગાડો તમારી મારે તો અમારી બાયુની સેવા.
બે ભાઈ તમે હામાં આવો, મારી આપણે તમે હરુભરુમાં બે આવો, એ દાખલા બાકલા ઘરે ગયા એ બધું સાઈડમાં છોડો, તમારા મુદ્દા ઉપર આવો.
આ મુદ્દા ઉપર તમારો સેવા કરાર કરેલા જો તમે હું અરે મારે ન્યાય નથી આપવો, આપણે પ્રેમ થાય છે ડાકલા વગાડતા વગાડતા લે ડાકલા ભાઈ જો હું પોતે અરે યાર નહીં નહીં.
તમારે શું કરવા એના તમે શું ન્યાય આપશો એ કયો, તો પછી બીજે ક્યાં ભલામણ આપણે ચર્ચા કરવાની વાત છે કોઈ બરોબર. દાખલા બાકલા ઘરે ગયા તમે નો એ બાબતે ફોન કરતા.